નમસ્કાર ખડે મિત્રો ભારત સરકાર અનેક પ્રકારની લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે જો તમે પણ આવી કોઈ યોજના માટે પાત્ર છો તો તમે તે યોજનામાં અરજી કરીને લાભ મેળવી શકો છો ઉદાહરણ તરીકે જો આપણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે વાત કરીએ તો આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેના લાભો ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ દર પાત્ર ખેડૂતોને રૂપિયાની રકમ આપવામાં આવે છે અને આ પૈસા બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે આ વખતે ખેડૂતોને વીસમો હપ્તો મળવાનો છે જેની ખેડૂતો યોજના સાથે જોડાયેલા જે ખેડૂતો છે તે રાહ જોઈ રહ્યા છે આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો અને વિશ્વમાપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમે જાણી શકો છો કે વિશ્વમાપ્તો ક્યારે જારી થઈ શકે છે તો ચાલો જાણીએ કે સરકાર વિશ્વમાપ્તો ક્યારે જારી કરી શકે છે તો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો અને જાણવા માંગતા હો કે ખેડૂતોને વિશ્વમાપ્તાનો લાભ ક્યારે મળી શકે છે તો જાણો કે જો કે વિશ્વમાપ્તો જૂનમાં જારી થવાનો હતો પરંતુ આ વખતે એવું થયું નથી વાસ્તવમાં યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલમાં જારી કરવામાં આવે છે મિત્રો ઉદાહરણ તરીકે સત્તરમો હપ્તો જૂન બે હજાર જારી કરવામાં આવ્યો હતો ત્યારબાદ અઢારમો હપ્તો છે એ મિત્રો ઓક્ટોબર બે હજાર જારી કરવામાં આવ્યો હતો પછી ચાર મહિનાના અંતરાલ પછી

આવી સ્થિતિ માં એવું માનવામાં આવે છે કે વિશ્વ હપ્તો જુલાઈ મહિનામાં જારી થઈ શકે છે અને તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે જોકે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે